એમાં તો અમારે બે ત્રણ ભાભલા નથી નીકળ્યા.
જેમ ગાજે સમુદ્રના પાણી,
ભાઈ ભાઈ,
વાહ
એમ ઘટો ઘટ એમ મેઘાણી.
હા હા
વાહ
કાજળ ઘેરાના એ કાળજામાં જોઈ તેજની જોઈ લખી, અને જુલમી નર માનવતાના એને હૈડે દીધા છે હીર, અંતરના લોઢ ઉડાડ્યા, એને સમુદ્રમાં વીરડા ગાળ્યા.
હા હા
સતધર્મને એ દીવડે પૂર્યા ઓલા તનને સોવીને તેલ, ખંભે ખંભે કાવડો રાખી સાહિત્યને જીવતી નાગર વેલ, પછી ઠાકર થઈને ક્યારે ફૂટો અને ફોરમ થઈ ફૂલડે ફૂટો.
વાહ
દાદ સતવાદી દીવડો યોજન જોઈશે પ્રેમમાં જોઈને પ્રકાશ, અને ફૂલ ઉજ્યું ને ફૂલડા કેરી વાસ રહી ગઈ છે દુનિયામાં, હીરાનો પારખું હું તો અને હાવજ સૌરાષ્ટ્રનો હું તો.
વાહ વાહ
એ કવિ દાદની છે.
વાહ વાહ વાહ. આ તમારા શું કહેવાય નેહડાઓ વિશેનું કોઈ ગીત હોય, લોકગીત હોય, જે પણ તમને મજા આવે એમ.
આ ઝવેરચંદ ઝવેરચંદ મેઘાણીનું આ જે છે કે અહીંયા
હા છે.
હા
ઝવેરચંદ મેઘાણી જ્યારે
મેઘાણી સારણ કિના જે ખજૂરીને માલપા થઈ ગઈ, સોળ વર્ષની દીકરી જે સિંહને ભગાડ્યો છે ને એ જ આ પ્રગણું છે.
હા હા,
બાકી છે.
આ એ
એ આ જ જગ્યાએ.
હા, અહીંયા પેલા સારણું રહેતા
આ જ પરગણું,
હા
અને વચમાં પછી રબારી રહેતા એમ કહે છે, પછી આયરનો નેહ વસુરાજ છે.
હમ
બાકી પેલા જે સારણું રહેતા ને ખજૂરીમાં જે સિંહ પીડ્યો ને સોળ વર્ષની દીકરી છે વાસળીને પછાડીને સિંહ સિંહને ભગાડ્યો એ આ જગ્યામાં છે.
હમ એ આ જ જગ્યાએ.
આ જ જગ્યા.
હા, ખજૂરીના નેસમાં.
વાહ ભાઈ વાહ. ગાવ ને એકાદું બીજું તમને કંઈક આવડતું હોય. આજ જે આનંદ જ આખો નોખો છે.
હા, બહુ છે આ બધું શું છે ગાવા જેમ હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ગેલુડી,
વાહ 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 વાહ.
ભાઈ ભાઈ,
ડુંગરાટો છે એ દીપતી કેવડી સંધિયારો રીસાજ, ડુંગરાટો પે એ દીપતી કેવડી ને સંધિયારો રીસાજ. લાલ પાઘડીએ લાડડો રૂડો, લાલ પાઘડીએ લાડડો રૂડો, વીરયુ ભવર રાજ વાદળિયું વારણા લેતી, જોગી બેઠો સેલ મું ફૂકે. થોડીક યાદ કરાવવી પડશે બેકની.
અરે વાંધો નહીં, કરો કરો તમ તમારે.
કાંઈ વાંધો નહીં, તમારે મોજ આવે,
દોસ્તો ખરેખર આ બધા છે ને આપણા ભાતીગળ રાગ છે મારા વાલા, અને આ બધું છે ને આ ચોપડામાંથી નહીં, આ ખોપડામાંથી આવે.
હા હા.
હા, આ અનુભવ અને આ કોઠા હુજમાંથી આવે. આ ખજૂરી નેહની માલિપા હું છું અત્યારે, તમે જોઈ શકો છો દોસ્તો. અને એવી જબરદસ્ત અહીંની મહેમાન ગતિ છે, અહીંયા એમનો ભાવ છે મારા વાલા, ખરેખર એક અલાયદું લોકજીવન. અને એમણે જે કીધું ને આ તો સહજ એમનું. હા, અને એ આ જે દેશી આપણા ઢાળ, આ આપણી લય ખરેખર સાંભળ્યા જેવું હોય છે. કોઈ પ્રકારનો સાજ નહીં, કોઈ પ્રકારનું સંગીત નહીં, પણ ખરેખર આમની પાસેથી સાંભળીએ એટલે આપણને મજા આવે.
અને પેલા છે ને દાદા આ લગ્ન ગીત છે, પેલા
અનોખી મોજ.
હા
લગ્ન જે આપણે લગ્ન પેલા જૂના જમાનામાં લગ્ન
હા
પેલા એટલે ક્યાં ગીત હતા?
ગીતને લેવાતા કે પછી ગીત તો યાદ છે થોડીક, પણ એ પેલા ઢાંઢા અને ઢાંઢા ગાડીને જે
હા
બળદો
બળદું અને ઘોડા અને
વાહ
જોય.
હાંઢિયાનો રિવાજ હતો.
હા,
હા
હાંઢિયાના સામાન માથે જોડીને જે જાતા ને એ બધું અટાણે વી ગયું. અટાણે ડીજે ને આ તે બધું હાલતું ફાલતું અત્યારે આવી ગયું બધું, બધા ખોટા ખર્ચા આવી ગયા.
ખોટા ખર્ચા આવી ગયા.
અને બીજો તો દેશી લગ્ન હતા બધા, અને કાંઈ ઘટે નહીં.
હા
પછી એમ કહેતા હતા, એવું ગીત તો થોડુંક યાદ છે કે જનક જાણીને તમને જોયા થા,
જે આવડે
હા હા
દશરથ જાણીને તમને દીધી હતી, એ જનક જાણીને જોયા થા, દશરથ
ભાઈ ભાઈ.
હા હા
જાણીને દીકરી દીધી, ઘડીક ઉભા રહ્યો મારા વીર રે, ઢોલ દડુક્યા લાડી હાલો માંડવડે.
હા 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 હા
એવા પ્રેમથી ગીત ગાતા હતા કે ધગને તડકલડી નાવું છે રે મારે ધગને તડકલડી, એ ઘેરે બે દાસ નાના વાસરું હોજી રે, નાવું છે ધગને તડકલડી, ઘેરે હું તો છે મારો નાનો વીરો એકલડો.
અરે હા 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 હા
માં ઈંધણા લેવા ગઈ છે અને પારણામાં ભાઈ એકલો મારો વીર હૂતો છે, નાનો હૂતો છે મારો વીરો એકલ ગોડલામાં, અને બાંધ્યા છે વાસરુનો ધારા એકલડાઓજી રે, નાવું છે ધગને તડકલડી, અને ભૂખ્યા રે તો નાના માન થબકો દે ગાવલડી, ઘેરે બાંધ્યા વાસરું તો માગા ઠબકો દે ગાવલ, એ મને વાતાને વાવલાની બેણું
બરાબર. હા હા વાહ વાહ વાહ
ઓહો,
હોજી રે, નાવું છે જગને તડકલડી.
હા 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 હા.
બહુ સારા બન્યા છે, બહુ મસ્ત બન્યા.
પછી લગન ગીત દાખલા તરીકે આપણે ગાતા હતા, કોયલ બેઠી
એઠી
આંબલિયાની
આંબલિયાની ડાળ, ઈ આવડતું હોય તો ગાવ એકાદું.
આંબલિયા એ મારો મોરલિયો
ઈદત વિરલિયો
અલિયો બેઠ, વાહ
ટહુકે રે
કેસે જરને
વાહ
ગઢને કાંગ રે, એ માણારા હોશીલા વીરા તમે કોયલને ઉગાડો આપણે એ દેશ.
કાંગરે માં હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે.
વાહ વાહ
કોયલ બેઠી, એ કોયલ બેઠી
હા,
વાહ વાહ
આંબલિયા અનડા, એ મારો મોરલિયો ટહુકે રે ગઢને કાંગ રે, એ માણારા બસ એટલું આવડે.
મોરલિયો કેસે જને કાંગરે માં
વાહ વાહ વાહ.
એકાદ તમે ગાઈ નાખો થોડું થોડું, બહુ મજા
અરે
હવે તમે
આવે.
હવે તો ગાતા જોઈ સોનલમાનો ભાવ, મોગલમાનો ભાવ, એ કઈ માતાજીને એકાદ ચરજ કે એવું કઈ
સોનબાઈ માનું ગાવ નહીં. હે માડી સરાકડિયા વાળી
સોન એ બહુ નથી ભાવતો મને.
તમને જે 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 ફાવતું હોય.
માડી સોનલમાં.
ભગવાન રાઘવેન્દ્ર સરકારનું મને આવડે થોડું.
વાહ વાહ વાહ.
આ તો એ ગાવ રાઘવેન્દ્ર સરકાર.
અયોધ્યાનો ધણીને રામને
હા.
હા ભાઈ, એ ગાવ,
રામને લડાવતા એમ કહેવાય છે કે લખેલું છે થોડું થોડું કે એ પ્રભુ રામના નામનો ઓથ લીધા વિનાનું મળે નહીં સુખ ને સાયા, એ પ્રભુ રામના શરણ રજ એક હનુમાનજી એ સાખ્યા, અન ભાઈ વિભીષણ રહ રહ હુંડે રોતો આવ્યો થો, અન લખમણ જતી ના હાકથી કૂદે હનુમાન જતી આભા મંડળ હોધી.
હમ.
રામના પ્રકૃતિના મરોડ બદલાઈ ગયો અને રાવણની સેનામાંથી વિભીષણ રોઈને આવ્યો તો લક્ષ્મણ જતી કીધું, રામને સામું જોઈને દ્રષ્ટિ આમ કરીને કીધું કે આપણો વેરી આવે છે, કે ત્રાહે નામ શરણાગત કરે છે, હવે એને આપણે મારે ટોકર મારીને એના ભાઈએ કાઢી મેલ્યો, હું રામ છું.
વાહ. હમ
લક્ષ્મણ જતીને કીધું કે ભાઈ મારે હવે મારું નામ તો જો, મારા નામ માથે મારે હાલવું પડે ને એને મારે સહકાર એને આશરો આપવો પડે.
હમ. હા.
તો એ ભગવાન રામે એને કીધું કે આવી જાવ, હવે લંકેશ કે લંકાની ગાદીમાંથી પ્રભુ રામ બેઠા છે અને તમે રામ રાવણ બેઠો છે ને તમે લંકાની ગાદી આપી દીધી, હજી તો રાવણની ગાદી હશે, તમે એમ આપી દીધી કે રાવણ આવીને કે ત્રાહિમામ શરણાગત તો તમે શું આપ્યો, તો કોઈ મારું અયોધ્યાને મંજૂર છે.
હમ.
એ રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામના મંદિર બનાવ્યું ભાઈ નરેન્દ્ર મોદી, મોદી સરકાર આપણે ઘણા સમયથી આપણે એને હા બહુ એને એને બહુ સારું કહેવાય, એને
વાહ. હા હા. અયોધ્યાની માલિપા
એને ધન્યવાદ દેવા.
આપણે શાબાશી ધન્યવાદ આપવો પડે એવા રાષ્ટ્રપતિને.
વડાપ્રધાન.
એટલે ભગવાન રામના રામના નામથી પથરા તર્યા છે હનુમાન જતી. આજી કાળથી માની માનવ દેશ આપણા માનવ સંગઠનને માનવ જાતિ આપણે પ્રગટ થઈ છે, ત્યાંથી માંડીને અત્યારે આ કળીકાળ જો કાળ થઈ ગયા છે, જ્ઞાને સુધી ભગવાન તો કેટલા વિષ્ણુ થઈ ગયા, ગુરુ થઈ ગયા, રામ થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા, સ્વામિનારાયણ ભગવાન થઈ ગયા, ત્યાં સુધી ખબર છે આપણે.
હમ હમ.
પણ ભગવાન રામથી શરૂઆત થઈ છે, અત્યાર સુધીમાં સીતાજી ફળ આંદ્રિયા નથી ખાતા અને હજી અમર આજે અમર રાખવાવાળા હનુમાનજીનો અવતાર ધારણ કરીને આ સૃષ્ટિ માથે વાંદર માનુષ અવતાર ફરે છે. એને શોકીપણું મૂક્યું છે સાલોમાં કે શોકીપણું રામને કીધું કે તમે હનુમાનજી હોય ને મારા શોકીપણું આજે સુધી કર્યું છે તો હજી થોડોક સમય સુધી કરી નાખો, ત્યાં સુધી વાત પોગાડી છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ વાહ. દોસ્તો, આ બધી નેહડાની કોઠા હુજોની વાતો છે. ખરેખર એમ કહેવાય કે ભાઈ શાસ્ત્રોનો સાર અને કહેવાય ને કે વેદોની વાણી સમી આ બધી વાતો આપણને કોઠા હુજની એમને આમની પાસે કદાચ અક્ષર જ્ઞાન ઓછું હશે.
હા, એમની રામને રામને ભગવાન વિષ્ણુ ગરુડ થઈ ગયા, સ્વામિનારાયણ ભગવાન થઈ જાય તો ફોટામાં જોઈએ છે, પણ ભગવાન હનુમાનજીનો અવતાર તો આપણે ફોટામાં ક્યાં ગોતવાનો?
હા હા
પણ આપણે હામાં વાંદરા અવતાર આવે એટલે કે વાંદરા હનુમાનજીનો અવતાર છે, એ હકીકત પ્રશ્નો હકીકત પ્રશ્ન છે.
હા,
હકીકત આપણે ઓલા ફોટા ભગવાનને માણસોએ બનાવેલા પ્રશ્ન, આ તો હકીકત છે કે હનુમાનજીનો અવતાર આ હકીકત જ છે, આ વાસ્તવિક છે એમ, આમ દ્રશ્ય છે, દ્રશ્ય જીવિત છે એમ.
વાસ્તવિક છે. હા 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 હા. વાહ વાહ વાહ.
જે જીવિત છે ને, જે નથી કહેતા, જે જીવિત છે ને એમાં શિવ છે, એમાં જીવ છે, એમાં ભગવાનનો વાસ છે, સત્ય છે.
હા, એ સત્ય છે.
એ એક સનાતન ધર્મને માટે ધર્મ ઊંચો ધર્મ કહેવાય એના માટે.
હા દોસ્તો, આ બધી એમ કહેવાય કે કહેવાય ને વાતડિયું વગતાડિયું જડ જડ જુજબિયું, આ તો જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું.
હા ને, હા
મેં તમને કીધું તેમ કે અહીંયા કદાચ તમને અક્ષર જ્ઞાન ઓછું જોવા મળશે, પણ કોઠા હુજ અને લાગણી સભર જે સ્વભાવ જે છે.
હા. અદબતા જાતવંતા અશ્વ જમીનની પીઠ કાપે, અડીખમ પાળિયા યુદ્ધની ગામ ઝાપે, શક્તિ દાતારને સંત તણી અને કિસે મજબૂત કરણી, ભારતી ભોમ કે ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી.
વાહ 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 ભાઈ વાહ.
એવી ધરતી છે આ.